હર હર મહાદેવ, હર હર ભોલે. તો આજે આપણે જાણીશું શ્રાવણ માસ ક્યારથી ચાલુ થાય છે અને ભોળાનાથને શ્રાવણ માસ કેમ પ્રિય છે. તો 25 જુલાઈથી શ્રાવણ મહિનો શરૂ થાય છે. માન્યતા અનુસાર શ્રાવણ મહિનો ભગવાન શંકરને ખૂબ જ પ્રિય છે. શ્રાવણ મહિનામાં શિવ ભક્તો ભગવાન શંકરની પૂજા કરે છે. તેઓ તેમની ભક્તિમાં ડૂબેલા રહે છે. શ્રાવણ મહિનામાં ભોલેનાથની પૂજા અને સોમવારનો ઉપવાસ કરવાથી વિશેષ ફળ મળે છે. શ્રાવણ સોમવાર શિવની પૂજા માટે સૌથી શુભ અને શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. હવે શ્રાવણ માસની શરૂઆત થશે, જેને મહાદેવનો મહિનો માનવામાં આવે છે અને સમગ્ર મહિના દરમિયાન શિવની પૂજા કરવામાં આવે છે, જેમાં રુદ્રાભિષેક, બિલ્લીપત્ર અને ભસ્મ ચડાવવા સહિત ઘણી પરંપરાઓ સામેલ છે. પરંતુ આ પાછળનું કારણ શું છે? શિવને શ્રાવણ મહિનો જ શા માટે પ્રિય છે અને આ મહિનાનું નામ શ્રાવણ કઈ રીતે પડ્યું? આવો આપણે જાણીએ શિવ ઉપાસનાની પરંપરાઓ અને તેની સાથે જોડાયેલી કથાઓ. દક્ષિણાયનમાં શ્રાવણ આવે છે, જેના દેવતા ભગવાન શિવ છે. કારણથી આ દિવસોમાં તેમની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. શ્રાવણ મહિના દરમિયાન વરસાદની ઋતુ હોય છે. પુરાણો અનુસાર ભગવાન શિવને જે ફૂલ અને પાંદડા ચડાવવામાં આવે છે તે વરસાદમાં જ આવે છે. તેથી શ્રાવણમાં ભગવાન શિવની પૂજા કરવાની પરંપરા છે. સ્કંદ પુરાણમાં ભગવાન શિવે સનતકુમારને શ્રાવણ મહિના વિશે જણાવ્યું છે કે મને શ્રાવણ ખૂબ જ પ્રિય છે. આ મહિનાની દરેક તિથિ વ્રતની અને દરેક દિવસ પર્વ છે. તેથી મહિનામાં શિસ્ત અને સમયથી પૂજા કરવાથી શક્તિ અને પુણ્ય વધે છે. પાર્વતીજીએ યુવાવસ્થા દરમિયાન શ્રાવણ મહિનામાં અન્ય ભોજનનો ત્યાગ કરીને આકરા ઉપવાસ કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને તેમની સાથે લગ્ન કર્યા. એક માન્યતા અનુસાર ભગવાન શિવ શ્રાવણ મહિનામાં પૃથ્વી ઉપર પોતાના સાસરે ગયા હતા. જળાભિષેક કરીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ દર વર્ષે શ્રાવણ મહિનામાં તેમના સાસરે આવે છે. આ મહિનાનું નામ શ્રાવણ કેમ પડ્યું? સ્કંદ અને શિવ પુરાણને ટાંકીને નિષ્ણાતોના બે કારણ આપે છે.
પ્રથમ, આ મહિનાની પૂર્ણિમાની તારીખે શ્રવણ નક્ષત્ર આવે છે. આ મહિનાનું નામ આ નક્ષત્રના કારણે પડ્યું છે. બીજું, ભગવાન શિવે સનતકુમારને કહ્યું છે કે તેનું મહત્વ સાંભળવા જેવું છે. તેમના સુંદરતાના ગુણના લીધે તે આકાશ સમાન છે, તેથી તેને નભ પણ કહેવામાં આવે છે. મહાભારતના અનુશાસન પર્વમાં અંગિરા ઋષિએ શ્રાવણનું મહત્વ સમજાવતા કહ્યું છે કે જે વ્યક્તિ મન અને ઇન્દ્રિયોને કાબૂમાં રાખે છે અને શ્રાવણ માસ એક સમય ભોજન કરીને વિતાવે છે તેને અનેક તીર્થોમાં સ્નાન કરવા જેટલું પુણ્ય મળે છે. રુદ્ર અભિષેક શા માટે કરવામાં આવે છે? શ્રાવણમાં સાગર મંથન થયું હતું, જેમાં હળાહળ વિષ બહાર આવ્યું હતું, જેને ભગવાન શંકરે ગળામાં ધારણ કરીને સૃષ્ટિની રક્ષા કરી હતી. પરંતુ વિષપાન કરવાથી તેમના શરીરને ગરમી વધવા લાગી હતી. વિષની અસરને ઓછી કરવા માટે દેવી દેવતાઓએ તેમની ઉપર જળથી અભિષેક કર્યો હતો. તેના કારણે શિવલિંગ ઉપર અભિષેક કરવાની પરંપરા છે. ભગવાન ભોલેને બિલીપત્ર શા માટે ચડાવવામાં આવે છે? શિવજીએ કહ્યું છે કે મારી ડાબી આંખમાં ચંદ્ર અને જમણી આંખમાં સૂર્ય અને મધ્યમાં અગ્નિનો વાસ છે. બિલીપત્ર ભગવાન શિવજીના ત્રિનેત્રનું સ્વરૂપ માનવામાં આવે છે. બિલીપત્ર ચઢાવવાથી સ્વયંભૂ ભગવાન શિવની સાથે સૂર્ય, ચંદ્ર અને અગ્નિની પૂજા થાય છે. સ્કંદ પુરાણ અનુસાર દેવી ગિરિજા મહેશ્વરી, દાક્ષાયણી પાર્વતી, ગૌરી અને કાત્યાયની વેલાના વૃક્ષમાં વાસ કરે છે. તેથી બિલીપત્ર અર્પણ કરીને આ દેવીઓની પણ પૂજા કરવામાં આવે છે. શિવપુરાણમાં જણાવ્યા અનુસાર શિવજીની પૂજા ભસ્મ વિના કેમ અધૂરી છે? પરંતુ શિવજીને ભસ્મ કેમ ચડાવવામાં આવે છે તે વિષય ઉપર નિષ્ણાતોએ કહ્યું છે કે જ્યાં દક્ષ પ્રજાપતિએ શિવજીનું અપમાન કર્યું ત્યારે સતીએ હવનકુંડમાં કૂદીને પોતાના પ્રાણની આહુતિ આપી હતી. ત્યારે શિવજીએ સતીની ચિતા ભસ્મ પોતાના શરીર ઉપર લગાવી હતી. ત્યારથી શિવજીને ભસ્મ ચઢાવવાની પરંપરા શરૂ થઈ હતી. તો આજના વિડીયોમાં બસ આટલું જ હતું. પછી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.